જુનાગઢ ગિરનાર ઉપર ભાવિકો ઉમટી પડ્યા. આજે ઉઘાડ નીકળતા અને રોપવે ચાલુ થતાં ગિરનાર અંબાજી મંદિર પરિસરમાં ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી.
ચલો, ચલો.
ઉપલા દાતારે ભાવિકોની ભારે ભીડ. પરિક્રમા કરવા પધારેલા ભાવિકો દાતાર જઈ ચડ્યા હતા. જુનાગઢ ઉપલા દાતારની ધાર્મિક જગ્યા ખાતે પરિક્રમા મોકૂફ રખાય છે ત્યારે યાત્રિકો ઉપલા દાતાર બાપુના દર્શન કરવા ઉમટી પડ્યા છે. આજરોજ હજારોની સંખ્યામાં દાતારના દરબારમાં ભાવિકોની ભારે ભીડ જોવા મળી હતી. જગ્યાના મહંત શ્રી ભીમ બાપુ દ્વારા પધારેલા તમામ યાત્રિકો માટે સુંદર મજાની ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ હતી અને સરસ મજાના વાતાવરણ વચ્ચે દાતાર બાપુના દર્શને પધારેલા ભાવિકોએ દાતાર બાપુના દર્શન કરી અને ધન્ય બન્યા હતા અને જગ્યા ખાતે ટૂંકું રોકાણ કરી પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. હાલમાં વહીવટી તંત્ર દ્વારા પરિક્રમા બંધ રખાય છે ત્યારે આવી ચડેલા ભાવિકોએ ગિરનાર અને દાતારની યાત્રા કરવાનું મુનાસિબ માની અને ભાવિકો ઉપલા દાતાની જગ્યા નીચેથી ઉપર સુધી દરેક જગ્યાએ ભાવિકોની સુખાકારી માટે ચા પાણી વગેરેની સુંદર મજાની વ્યવસ્થા જગ્યા તરફથી ઊભી કરાઈ છે.
જય દાદા.
પરંપરા જાળવવા પ્રતિકાત્મક સ્વરૂપે થનાર ગિરનાર લીલી પરિક્રમાનો પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા. સાધુ સંતોની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરશ્રીએ શ્રીફળ વધેરી પરિક્રમા શરૂ કરવાની પરંપરા જાળવી. કમોસમી વરસાદના પગલે ગિરનાર લીલી પરિક્રમા મોકૂફ રાખવાની ફરજ પડી. ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન અને પરંપરા જાળવવા સાધુ સંતો વહીવટી તંત્ર સાથે રહીને પ્રતિકાત્મક સ્વરૂપે પરિક્રમા કરશે. જુનાગઢ તા. 2 જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ કારતક સુદ અગિયારસે ગિરનાર લીલી પરિક્રમાની પરંપરા જાળવવા પ્રતિકાત્મક સ્વરૂપે થનાર પરિક્રમાનો શ્રીફળ વધેરી પ્રારંભ કરાવ્યો હતો.
ગિરનાર તીર્થક્ષેત્રના શ્રી શેરનાથ બાપુ, શ્રી ઇન્દ્રભારતી બાપુ, શ્રી મહેન્દ્રાનંદગીરી બાપુ, શૈલજા દેવી માતાજી, મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પલ્લવીબેન ઠાકર, મ્યુનિસિપલ કમિશનર શ્રી તેજસ પરમાર, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી, શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, ઉતારા મંડળના પ્રમુખ શ્રી ભાવેશભાઈ વેકરિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રતિકાત્મક સ્વરૂપે થનારા ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. આ પૂર્વે પરંપરા મુજબ ભગવાન ગુરુ દત્તાત્રેયની પૂજન વિધિ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના પગલે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ પર સર્જાયેલા કાદવ કીચડના કારણે પરિક્રમાને મોકૂફ રાખવાની ફરજ પડી છે, પરંતુ ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન અને પરંપરા જળવાઈ રહે તે માટે પ્રતિકાત્મક સ્વરૂપે સાધુ સંતો મર્યાદિત સંખ્યામાં વહીવટી તંત્રની સાથે રહી પરિક્રમા કરશે. પ્રતિકાત્મક સ્વરૂપે થનાર પરિક્રમા વિધિવત પ્રારંભ વેળાએ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, અગ્રણી શ્રી પુનિતભાઈ શર્મા, પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, ડેપ્યુટી કમિશનર શ્રી ડી.જે. જાડેજા, મહાનગરપાલિકાના નગરસેવકશ્રીઓ સહિતના પદાધિકારી અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
જય ગિરનારી, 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 જય ગિરનારી.
આપણા ગિરનાર પંથકમાં ગિરનારી મહારાજની ફરતે 36 કિલોમીટરની પરિક્રમા થતી હોય છે. આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે. લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટી તંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.
વિઝન એડ ચેરિટેબલ સર્વિસ સોસાયટીમાં કાર્યરત મેંદરડા નિવાસી પ્રજ્ઞાચક્ષુ શ્રી ભાર્ગવભાઈ વઘાસિયાના સહકારથી જુનાગઢમાં આવેલ પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલયની પ્રજ્ઞાચક્ષુ દીકરીઓને શિક્ષણ હેતુથી 18 મોબાઈલ 18 પ્રજ્ઞાચક્ષુ છાત્રાઓને અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો.
મુકેશભાઈ, મુકેશભાઈ, થોડા અંદર આવી જાઓ ને આ બાજુ. હા હા, ઓકે.
જી.
બે ભેગું થઈ જાય.
તાળીઓનો ગડગડાટ તો.
गुल खिले गुलशन खिले खिले गुलिस्तान और मेरा परिचय अपने से पहले आप सबको નમસ્કાર. નમસ્કાર, મારું નામ વાળાદૈયા છે. હું અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને સમાજશાસ્ત્ર સાથે બીએડના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું. Vision Aid Charitable Service Society દ્વારા પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલયમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજરોજ અમારે 18 બહેનોને, લાભાર્થી બહેનોને જે કંઈ મોબાઈલ આપવામાં આવશે તે અમારા માટે ખૂબ જ લાભદાયક છે, કારણ કે અમે દિવ્યાંગ હોવા છતાં પણ નોર્મલ લોકોની જેમ મોબાઈલ યુઝ કરી શકીએ છીએ. તો મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થાય કે આ લોકો કેવી રીતે મોબાઈલ યુઝ કરતા હશે? તો મિત્રો, આ મોબાઈલમાં એક ટોકિંગ નામનો એક સોફ્ટવેર આવે છે કે જેના દ્વારા અમે ગૂગલ અને યુટ્યુબમાંથી કે વોટ્સએપમાંથી અમે અન્ય માહિતી મેળવી શકીએ છીએ. અને આ તકે હું ભાર્ગવ સર વઘાસિયાનો જેટલો આભાર માનું તેટલો અમારા માટે ઓછો છે, કારણ કે ભાર્ગવ સર વઘાસિયાના સાથ સહયોગથી Vision Aid Charitable Service Society દ્વારા જે કંઈ મોબાઈલ આપવામાં આવશે તે અમારી શૈક્ષણિક કારકિર્દી ઘડવામાં ખૂબ જ ઉપયોગી છે. અને આ સંસ્થા પણ અમને ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અમારે નિઃશુલ્કપણે આ સંસ્થામાં અમને રાખવામાં આવે છે. અંતે thank you so much, આભાર.
ટ્રસ્ટમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. આ વિઝન ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એના માધ્યમથી જે અમારી અંધ દીકરીઓ જે હાલમાં અત્યારે 5 બીએડમાં અભ્યાસ કરે છે, એમએમાં, કોલેજમાં, તો આ લોકોને જે મોબાઈલ છે એ પોતાની જે શૈક્ષણિક કારકિર્દીમાં અને અત્યારે ટેકનિકલ જે હરણફાળમાં આવી રહી છે, તો એ ટેકનિકલ યુગમાં આ મોબાઈલ જે છે એ આ કંપની દ્વારા અમારી અંધ દીકરીઓને આશીર્વાદરૂપ નીવડશે.
આજ રોજ સત્યમ સેવા યુવક મંડળ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે વિઝન ચેરિટેબલ ટ્રસ્ટ કે જે વિશાખાપટ્ટનમનું છે, એમના દ્વારા આજે મારી અંધ દીકરીઓને, 18 દીકરીઓને આજે મોબાઈલ આપવામાં આવ્યો છે. ખાસ કરીને આ દીકરીઓ કોલેજમાં છે, બીએડ કરે છે, એમકોમ કરે છે. આ દીકરીઓને મોબાઈલ ઉપયોગ થઈ શકે એના ભણતરમાં, એના માટે આજે ભાર્ગવભાઈ વઘાસિયા દ્વારા 1000 મોબાઈલ અને અનસુયાબેન કે જે દુબઈ રહે એના દ્વારા પણ આજે દરેક દીકરીને ફ્રૂટ આપ્યું છે. આ ઉપરાંત એક એક બ્લેન્કેટ 300-300 રૂપિયા આપ્યો છે, એનો પણ અમે આભાર માનીએ છીએ. જય સિયારામ.